ભાવનગર લોકસભાના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. 7 મેના રોજ ત્રીજા તબક્કામાં ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું મતદાન થવાનું છે, ત્યારે ભાજપ પક્ષ તરફથી નીમુબેન બાંભણિયાને બોટાદ ભાવનગરની સીટ પર ઉમેદવાર તરીકે ટિકિટ આપવામાં આવેલ છે. ત્યારે નીમુબેન બાંભણિયાની ટિકિટ નક્કી થતા તેઓએ બોટાદ તાલુકામાં વિવિધ ગામડાઓમાં પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારે આજરોજ બોટાદ તાલુકામાં તુરખા, સરવા, ઢાંકણીયા, જરિયા, સાલૈયા વગેરે ગામોના પ્રવાસ કરી પ્રચારની શુભ શરૂઆત કરેલ હતી અને દરેક સ્થળેથી નીમુબેન બાંભણિયાને સારો આવકાર મળેલ છે. તેમજ તેઓએ આ સીટ ઉપર જંગી બહુમતીથી જીતીશું તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરેલ છે. આ ચૂંટણી પ્રચારના કાર્યમાં બોટાદ જિલ્લાના ભાજપ પક્ષના તમામ હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
બેન, આપે ઉમેદવારી કર્યા પછી અત્યારે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. લોકો તરફથી કેવો પ્રતિસાદ મળે છે અને કેટલા સમયમાં કેટલા સમયમાં?
બોટાદ વિધાનસભાની અંદર આજે હું પ્રવાસે આવી છું. 7 જિલ્લા પંચાયતનો પ્રવાસ કર્યો છે. દરેક જિલ્લા પંચાયતે લોકોનો ખૂબ ઉત્સાહ મને જોવા મળ્યો છે. ઢોલ નગારા સાથે સ્વાગત થઈ રહ્યું છે. દીકરીઓ છે એ સામૈયા લઈને પણ સ્વાગત કરી રહી છે. લોકોનો પણ ખૂબ માહોલ છે અને દરેક મિટિંગો પણ ખૂબ સંખ્યામાં થઈ રહી છે, ત્યારે લોકો અમને આવકારી રહ્યા છે. દેશના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સૌનો સાથ સબકા વિકાસ એ મંત્રની સાથે દરેક જગ્યાએ જ્યારે વિકાસના ફળો મળ્યા છે, યુવાન હોય, કિસાન હોય, ખેડૂત હોય, આ આદિવાસી હોય, પ્રત્યેક લોકોને એના જીવન ધોરણ ઊંચા આવે અને પ્રત્યેક લોકોને વિકાસના ફળ ચાખવા મળ્યા છે, ત્યારે ચોક્કસ અમને આશા છે કે અમારા કાર્યકર્તાઓએ જે પરિશ્રમ કર્યો છે, અમારા આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ, રાષ્ટ્રીય નેતૃત્વએ, પ્રદેશના નેતૃત્વએ અને અમારા સૌ જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો અને કાર્યકરોએ જે કામ કર્યું છે એ કામને આધારે અને વિકાસના ફળને આધારે અમે સૌ અમને ખોબલે ખોબલે મત દેવાના છીએ અને અમે 5 લાખ કરતાં પણ વધારે લીડથી જીતવાના છીએ.